શું ગુજરાતમાં ફરી ટેન્શન ખરું? ગરમી વચ્ચે વરસાદના ભણકારા. કયા કયા રાજ્યોમાં વરસાદની ચેતવણી અપાઈ છે તેના વિશે પણ ચર્ચા કરીશું. ગુજરાતના હવામાનમાં ફરી ક્યાંક ને ક્યાંક પલટો જોવા મળી શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ આપણે ચર્ચા કરવાની છે આવનારા સમયમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને એની સાથે સાથે કૃષિ સમાચાર અને બજાર ભાવ તો ખરા જ. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. વધુ એક માવઠું નક્કી, આ તારીખથી ગુજરાતનું હવામાન પલટાશે, અંબાલાલ પટેલે ચેતવ્યા. માર્ચ મહિનાના બાકી રહેલા દિવસોમાં ગુજરાતના હવામાનમાં કેવા કેવા બદલાવ આવશે, પારો ક્યાં સુધી પહોંચશે અને કઈ તારીખ પછી ગુજરાતના હવામાનમાં વાદળો સાથે પલટો આવશે, આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા કેટલી, સંપૂર્ણ આગાહી વિશે આજના ખાસ વિડીયોમાં ચર્ચા કરવાની છે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ઉનાળાની શરૂઆતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે. આગામી પાંચ દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. ચાલુ વર્ષનો ઉનાળો આકરો રહેશે, એટલે કાળઝાળ ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ધીરે ધીરે ગરમી વધતી જશે. વીસ માર્ચ સુધીમાં ગરમી વધશે. કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી જેટલું પહોંચવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી થઈ જવાનું શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સત્તરથી વીસ માર્ચમાં હવામાનમાં પલટો આવે અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એકવીસથી બાવીસ માર્ચના ઉત્તર પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં ભેજની અસર અને અરબ સાગરના ભેજની અસર દેશના મધ્ય ભાગ સુધી આવે અને આથી તેની અસરથી ગુજરાતના કેટલાક ભાગમાં હવામાન પલટાઈ શકે છે. સાથે જ તેમણે કહ્યું કે હોળીના દિવસે ગરમી વધશે અને ક્યાંક વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસથી અઠ્યાવીસ માર્ચે વાદળછાયું વાતાવરણ રહેશે. એક એપ્રિલ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જ્યારે મહારાષ્ટ્રમાં હવામાન પલટાઈ શકે છે, જેના લીધે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોનું હવામાન પલટાવાની શક્યતા રહેશે. એટલે માર્ચ માસ ભારે ગરમીવાળો, પવનની ડમરી સાથે વાદળછાયું અને બેવડી ઋતુવાળો રહેશે. ખાસ કરીને ભેજનું પ્રમાણ વધશે. એક એપ્રિલ સુધીમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. કોઈ કોઈ ભાગમાં આંધી વંટોળ સાથે હળવા વરસાદની શક્યતા રહેશે અને બેવડી ઋતુનો અહેસાસ થશે. બેવડી ઋતુના કારણે આરોગ્યની કાળજી રાખવી જોઈએ. હવે વાત કરીએ આજના બજાર ભાવની. સૌરાષ્ટ્રના માર્કેટમાં ઘઉંના ભાવમાં તેજી, કયા યાર્ડમાં ખેડૂતોને સારા ભાવ મળ્યા તેના વિશે ખાસ ચર્ચા કરીએ. સૌરાષ્ટ્રના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ઘઉંની આવક થઈ રહી છે. લોકવન અને ટુકડા ઘઉં આવી રહ્યા છે. આ વર્ષે ઘઉંના ભાવમાં તેજી દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના યાર્ડમાં ઘઉંના ભાવ છસો રૂપિયા નજીક પહોંચી ગયા છે. ઘઉંના ભાવ વધતા ખેડૂતોને ખેડૂતો જે છે તે ખુશ થયા છે. અમરેલી અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મોટા ભાગના ખેડૂતો રવિ પાકમાં ઘઉં અને ચણાનું વાવેતર કરે છે અને ઘઉં અને ચણામાંથી રવિ પાકના ઉત્પાદનમાં સૌથી વધુ સારું ઉત્પાદન ખેડૂતો મેળવે છે. ચાલુ વર્ષે રવિ પાકમાં અમરેલી જિલ્લામાં સૌથી વધુ ઘઉં અને ચણાનું વાવેતર નોંધાયું હતું અને હાલ રવિ પાકમાં સૌથી વધુ ઉત્પાદનની દ્રષ્ટિએ ઘઉંનો પાક આવ્યો છે. ઘઉંના ભાવમાં વીસ રૂપિયા સુધીનો સુધારો થયો છે. અમરેલી જિલ્લામાં સાવરકુંડલા, ખાંભા, બાબરા, રાજુલા માર્કેટ યાર્ડમાં જાહેર હરાજી કરવામાં આવે છે. આ જાહેર હરાજીમાં રવિ પાકમાં ઉત્પાદન થયેલા ઘઉંની આવક મોટી માત્રામાં નોંધાઈ રહી છે અને હાલ ઘઉંના ભાવમાં વીસ રૂપિયા સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટયાર્ડ ખાતે ઘઉં વેચવા માટે પહોંચી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બાર હજાર પાંચસો મણ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં માર્કેટ યાર્ડમાં મિલ બારમાં ચારસો સિત્તેરથી ચારસો બ્યાસી રૂપિયા સુધી ભાવ બોલાયો હતો.
જ્યારે એવરેજ ચારસો બ્યાસી રૂપિયાથી પાંચસો વીસ રૂપિયા અને સારા ઘઉંના પાંચસો ત્રીસ રૂપિયાથી પાંચસો નેવું રૂપિયા અને પ્રીમિયમ ક્વોલિટીના છસો રૂપિયાથી છસો પંચાણું રૂપિયા ભાવ બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં અગિયાર હજાર પાંચસો ગુણીની આવક નોંધાઈ હતી. ગોંડલ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંનો ભાવ ચારસો પચાસ રૂપિયાથી પાંચસો છોતેર રૂપિયા અને ઘઉં ટુકડાનો ભાવ ચારસો સાઠ રૂપિયાથી સાતસો એકોતેર રૂપિયા સુધીનો નોંધાયો હતો. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ચારસો એંસી રૂપિયાથી છસો દસ રૂપિયા, કોડીનાર માર્કેટ યાર્ડમાં ચારસો એંસી રૂપિયાથી છસો દસ રૂપિયા અને વિસાવદર માર્કેટ યાર્ડમાં ચારસો પંચ્યાસી રૂપિયાથી છસો ત્રીસ રૂપિયા સુધી ભાવ નોંધાયો હતો. જ્યારે હિંમતનગર માર્કેટ યાર્ડમાં ચારસો પચાસ રૂપિયાથી પાંચસો સાઠ રૂપિયા સુધી ઘઉંના ભાવ બોલાયા હતા. આ તો આપણે ઘઉંની બજાર ભાવની ચર્ચા કરી કે આજે અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંના કયા બજાર ભાવ નોંધાયા હતા. હવે આપણે ચર્ચા કરવાની છે હાપા માર્કેટિંગ યાર્ડની. હાપા માર્કેટ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક થઈ છે. જામનગર હાપા માર્કેટ યાર્ડમાં રજા જેવો માહોલ રહ્યો હતો. જણસીની આવકમાં ઘટાડો થયો હતો. યાર્ડમાં સૌથી વધારે કપાસની આવક થઈ હતી. આ ઉપરાંત કપાસ, જીરું અને એરંડાના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. જામનગરમાં આવેલા હાપા માર્કેટ યાર્ડમાં શનિ અને રવિની રજાઓને લઈને જથ્થામાં મોટો ઘટાડો નોંધાયો હતો. ગઈકાલની સરખામણીએ આજે જામનગર યાર્ડમાં જણસી વેચવા આવતા ખેડૂતોની સંખ્યા ઘટી હતી. આજે એક હજાર બસો ચાલીસ જેટલા ખેડૂતો ખેત પેદાશો વેચવા માટે આવ્યા હતા, જેને લઈને ચોપન હજાર સાતસો ત્રણ મણ જણસીની આવક નોંધાઈ છે, જેમાં કપાસની સૌથી વધુ આવક નોંધાઈ છે. છેલ્લા કેટલાક દિવસની સરખામણીએ કપાસની આજે સારી આવક નોંધાઈ હતી. બસો ત્રણ જેટલા ખેડૂતો કપાસ લઈને આવતા જામનગરમાં અગિયાર હજાર આઠસો અડસઠ મણ કપાસની આવક નોંધાઈ હતી, જેના ભાવ બારસો પચાસ રૂપિયાથી એક હજાર છસો પાંત્રીસ રૂપિયા જેવા રહ્યા હતા. બે હજાર માફ કરશો બસો ઓગણસિત્તેર ખેડૂતો જીરું વેચવા માટે આવ્યા હતા, જેને લઈને યાર્ડમાં છ હજાર ત્રણસો ત્રેસઠ મણ જેટલી જીરુની આવક નોંધાઈ હતી. વાત કરીએ જીરાના ભાવની તો જીરાનો ભાવ જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર રૂપિયાથી માંડીને ચાર હજાર નવસો પચાસ રૂપિયા જેવા રહ્યા હતા. આ ઉપરાંત બે હજાર ચારસો સાઠ રૂપિયાથી ચાર હજાર રૂપિયાના ભાવે અજમાના ભાવ બોલાયા હતા. સાથે એક હજારથી બે હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવે ધાણી અને ધાણા પણ વેચાયા હતા. આ ઉપરાંત મગફળીના ભાવ એક હજારથી બારસો રૂપિયા જેવા રહ્યા હતા. એરંડાના ભાવ એક હજાર પચીસથી અગિયારસો બાવન રૂપિયા જેવા અને રાયડાનો ભાવ આઠસોથી નવસો સાઠ રૂપિયા, રાઈના ભાવ એક હજારથી તેરસો વીસ રૂપિયા તથા લસણના ભાવ એક હજારથી અઠ્યાવીસો રૂપિયા જેવા જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં નોંધાયા હતા. હવે વાત કરીએ મહુવા એપીએમસીની. મહુવા એપીએમસીમાં ટુકડા ઘઉંની હરાજી, ખેડૂતોને કેટલા ભાવ મળ્યા? ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટ યાર્ડમાં સૌથી વધારે ડુંગળીની આવક થઈ હતી. ડુંગળીના ભાવ સામાન્ય રહ્યા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં ઘઉંની હરાજી કરવામાં આવી હતી, તેમજ ઘઉંના ભાવમાં તેજી જોવા મળી હતી.
ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. સોળ માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નાળિયેરની આવક નોંધાઈ હતી. સોળ માર્ચના રોજ કુલ પંદર જણસીઓની આવક નોંધવામાં આવી હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ એકાવન હજાર સાતસો બાણું કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો ચાર રૂપિયાથી લઈને બસો પંચોતેર રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી ત્રેપન હજાર સાતસો સાઠની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એકસો એકવીસ રૂપિયા અને ઊંચા ભાવ ત્રણસો પિસ્તાલીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. સોળ માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ બારસો નેવું રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ તેરસો પચાસ રૂપિયા સુધીના રહ્યા હતા. ત્યારબાદ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ચારસો એકવીસથી લઈને છસો એકવીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ચૌદ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો ચોપન રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બે હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો ચાલીસ રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસની એકસઠ ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ એક હજાર બસો બાવીસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં લીલા નાળિયેરના બાર હજાર આઠસો સત્તર નંગની આવક થઈ હતી. સો નંગના નીચા ભાવ પાંચસો બાવન રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ સોળસો પાસઠ રૂપિયા સુધીના નોંધાયા હતા. ત્યારબાદ વાત કરીએ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ધાણાની બમ્પર આવક થઈ છે અને ભાવ પણ સારા મળી રહ્યા છે. સાવરકુંડલા યાર્ડમાં કપાસ, ચણા, ધાણા સહિતની જણસીની હરાજી કરવામાં આવી હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. કપાસના ભાવ પંદરસો એંસી રૂપિયા રહ્યા હતા, તેમજ ધાણાના ભાવમાં તેજી રહી હતી. યાર્ડમાં ધાણાની સારી આવક થઈ હતી. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો સિત્તોતેર રૂપિયા રહ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી પંદરસો એંસી રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની સાતસો પચાસ મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને એક હજાર ચારસો પચાસ રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ સોળસો રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો એકવીસ રૂપિયા નોંધાયો હતો. આજે યાર્ડમાં ચૌદસો પચીસ મણ ધાણાની આવક નોંધાઈ હતી.
સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને પાંચસો પચીસ રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને છસો ચોપન રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં સાત હજાર બસો મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. જ્યારે સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સફેદ તલનો ભાવ પચીસો રૂપિયાથી લઈને બે હજાર આઠસો રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ ત્રેવીસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં દસ મણ તલની આવક થઈ હતી. સોયાબીનનો ભાવ સાતસો પંચોતેરથી આઠસો પચાસ રૂપિયા બોલાયો હતો. સો મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. ત્યારબાદ હવે વાત કરીએ ઉનાવા માર્કેટિંગ યાર્ડની. ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસ અને એરંડાના ભાવમાં તેજી, ખેડૂતો ખુશ થયા. ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસ, એરંડા અને રાયડાની સારી આવક થઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ પણ મળ્યા હતા. કપાસના ભાવમાં તેજી જોવા મળી હતી. કપાસના એક મણના ભાવ સોળસો એકત્રીસ રૂપિયા રહ્યા હતા, તેમજ એરંડાના ભાવ પણ વધ્યા હતા. ઉત્તર ગુજરાતમાં આવેલું ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. સોળ માર્ચના રોજ મહેસાણાના ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસની આવકમાં વધારો જોવા મળ્યો છે. યાર્ડમાં કપાસની પાંચ હજાર બસો પચીસ મણ આવક થઈ હતી. કપાસનો નીચો ભાવ અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ સોળસો એકત્રીસ પ્રતિ મણ નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે હાલમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના કપાસના પાકમાં નુકસાની જોવા મળી હતી. છેલ્લા અઠવાડિયામાં કપાસની આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા બે દિવસથી કપાસની આવકમાં વધારો નોંધાયો છે અને આજે તેની પાંચ હજાર બસો પચીસ મણની આવક નોંધાઈ છે અને ભાવમાં ગયા અઠવાડિયા કરતાં એકસો ત્રીસ રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના લગભગ દરેક માર્કેટ યાર્ડમાં સૌથી વધારે આવક એરંડાની આવતી હોય છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં એરંડાની છસો એકોતેર બોરીની આવક થઈ હતી. એરંડાનો ખેડૂતોને એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને એક હજાર એકસો એકાણું રૂપિયા ભાવ મળ્યો હતો. છેલ્લા અઠવાડિયાથી ભાવમાં વીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે એરંડાની આવકમાં આજે વધારો નોંધાયો છે. આ ઉપરાંત રાયડાની બસો ચોપન બોરીની આવક નોંધાઈ હતી. રાયડાના ભાવ નવસો એકવીસ પ્રતિમણ અને ઊંચા ભાવ એક હજાર ત્રેપન રૂપિયા પ્રતિમણ નોંધાયા હતા. ઉનાવા માર્કેટ યાર્ડના ચેરમેન રાજેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે માર્કેટ ઉઘડતાની સાથે જ નવા કપાસની હરાજી શરૂ કરાઈ હતી. માર્કેટ યાર્ડમાં કપાસની પાંચ હજાર બસો પચીસ મણની આવક નોંધાઈ હતી. કપાસમાંથી તૈયાર કરાતી ઘાસણીના ભાવમાં થયેલા વધારાના કારણે કપાસના ભાવમાં વધારો જોવા મળતો હોય છે. છેલ્લા અઠવાડિયાથી કપાસના ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા છે.
હવે વાત કરીએ પાલનપુર એપીએમસીની. પાલનપુર એપીએમસીમાં ઘઉંની ધૂમ આવક, જાણો કયા પાકે મારી બાજી. બનાસકાંઠાના પાલનપુર માર્કેટ યાર્ડમાં ઘઉં પાકની ધૂમ આવક થઈ હતી. હાલ ખેડૂતો મોટી સંખ્યામાં ઘઉં પાક લઈને યાર્ડમાં વેચવા આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. જિલ્લાના ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં વેચી સારી આવક મેળવતા હોય છે. આજે સોળ માર્ચના રોજ પાલનપુર માર્કેટ યાર્ડમાં ઘઉં, બાજરી, ચણા, ગવાર, એરંડા, રાયડો, વરિયાળી, ખાધા જીરું, મકાઈ, રાજગરો, જવ જેવા પાકની આવક થઈ હતી. પાલનપુર માર્કેટ યાર્ડમાં આજે ઘઉંની પાંચસો અડતાલીસ બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના પાંચસો પંચાવન રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં બાજરીની ચુમ્માલીસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના ચારસો સડસઠ રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં ચણાની પાંત્રીસ બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના એક હજાર એકસઠ રૂપિયા ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં ગવારની પંદર બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના નવસો પંચાવન રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં એરંડાની એક હજાર છસો ચાલીસ બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના એક હજાર એકસો ચોર્યાસી રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં રાયડાની આજે એક હજાર ત્રણસો ચોર્યાસી બોરીની આવક નોંધાઈ, જેમાં ભાવ પ્રતિ વીસ કિલોના એક હજાર એકાવન રૂપિયા બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં આજે વરિયાળીની પચીસ બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં જીરુની દસ બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના પાંત્રીસો રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં રાજગરાની સાતસો એકાણું બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના એક હજાર ત્રણસો તેત્રીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં જવની તેર બોરીની આવક નોંધાઈ હતી, પ્રતિ વીસ કિલોના ચારસો પાંસઠ રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં મકાઈની છવ્વીસ બોરીની આવક, પ્રતિ વીસ કિલોના ચારસો સત્તાણું રૂપિયાનો ભાવ બોલાયો. હવે વાત કરીએ જૂનાગઢ એપીએમસીની. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં તુવેર અને ઘઉંની વિપુલ આવક, સારા ભાવ મળતા ખેડૂતોમાં હાશકારો. સોળ માર્ચના રોજ જૂનાગઢ માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીઓની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. આજે કુલ વીસ જણસીઓની આવક નોંધાઈ હતી, જેમાં તુવેરના અને ઘઉંના ખેડૂતોને ખૂબ સારા ભાવ મળ્યા હતા. આજે જૂનાગઢ માર્કેટ યાર્ડમાં જણસીઓની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી, ત્યારે તુવેર, ઘઉં અને મગફળીની આવક થતાં ખેડૂતોમાં સારો ભાવ મળવાને લીધે ખુશી જોવા મળી હતી. આજે કુલ વીસ જણસીઓની આવક નોંધાઈ, જેમાં તુવેરના અને ઘઉંના ખેડૂતોને ખૂબ સારા ભાવ મળ્યા. ખેડૂતો ઓપન માર્કેટમાં પોતાના પાકને વેચવાનું એટલા માટે જ પસંદ કરી રહ્યા છે, કારણ કે ટેકાના ભાવ કરતાં ખેડૂતોને ઓપન માર્કેટમાં સારા એવા ભાવ મળી રહે છે. જેથી આજે સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. આજે તુવેરની ચાર હજાર ત્રણસો ઓગણએંસી ક્વિન્ટલની આવક નોંધાઈ હતી.
યાર્ડમાં આજે ખેડૂતોને તુવેરના સારા એવા ભાવ મળ્યા. આજે ચાર હજાર ત્રણસો ઓગણએંસી ક્વિન્ટલ તુવેરની આવક સામે એક મણનો ઊંચો ભાવ બે હજાર એકસો એકત્રીસ રૂપિયા, એક મણનો નીચો ભાવ અઢારસો રૂપિયા અને સામાન્ય ભાવ ઓગણીસો એકાણું રૂપિયા નોંધાયો હતો. આજે ખેડૂતોને તુવેરમાં અને સોયાબીનમાં સારો એવો ભાવ મળ્યો હતો, જેથી ખેડૂતો ખુશ જોવા મળ્યા હતા. અડદની આજે આવક નોંધાઈ હતી. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની બે હજાર છત્રીસ ક્વિન્ટલ આવક સામે એક મણનો ઊંચો ભાવ છસો ચોવીસ રૂપિયા અને નીચો ભાવ ચારસો સાઠ અને સામાન્ય ભાવ પાંચસો પાંચ રૂપિયા નોંધાયો હતો. લોકવન ઘઉંની ત્રણ હજાર ચોપન ક્વિન્ટલ આવક સામે એક મણનો ઊંચો ભાવ પાંચસો છાસઠ રૂપિયા, નીચો ભાવ ચારસો પચાસ રૂપિયા અને સામાન્ય ભાવ પાંચસો રૂપિયા સુધી નોંધાયો હતો. જૂનાગઢ યાર્ડમાં આજે મગફળીની સારી આવક થઈ હતી. યાર્ડમાં થોડા દિવસો પહેલા ભાવનો ઘટાડો જોવા મળ્યો હતો, જે વધીને આજે યાર્ડમાં મગફળીના એક મણના ઊંચા ભાવ બારસો સિત્તેર રૂપિયા બોલાયા હતા અને નીચા ભાવ નવસો રૂપિયા અને સામાન્ય ભાવ અગિયારસો રૂપિયા નોંધાયા હતા. જૂનાગઢ જિલ્લામાં ચાલુ વર્ષે સોયાબીનનું સારું વાવેતર થયું છે. યાર્ડમાં આજે સોયાબીનની પણ આવક થઈ હતી. ખેડૂતોએ સંગ્રહ કરેલા સોયાબીન આવ્યા હતા, ત્યારે આજે યાર્ડમાં એક મણ સોયાબીનના આઠસો સત્યાસી રૂપિયા ભાવ બોલાયો હતો, જ્યારે સામાન્ય ભાવ આઠસો પચાસ રૂપિયા રહ્યો હતો અને નીચો ભાવ આઠસો રૂપિયા રહ્યો હતો. જ્યારે સોયાબીનની સાતસો એકાણું ક્વિન્ટલ આવક થઈ હતી. દિવસે ને દિવસે હવે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે અમદાવાદના ફ્રૂટ બજારમાં ઉનાળુ ફળોની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. પરંતુ જેમ જેમ ગરમીનો પારો વધતો જાય છે તેમ તેમ ફળોના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે, જેમાં હાલ અંજીરના ભાવ આસમાને પહોંચ્યા છે. ફળોના ભાવમાં વીસથી ત્રીસ ટકામાં વધારો નોંધાયો છે. બજારમાં નાસપતી, પ્લમ, પીચ, સ્ટ્રોબેરી, ખજૂર, ચેરી વગેરે પણ મોંઘા બન્યા છે, જેને લીધે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. એક અઠવાડિયા પહેલાના અને હાલના ભાવમાં ઘણા ફળોના ભાવમાં વીસથી ત્રીસ ટકાથી વધુ ઉછાળ્યા છે. હજી જેમ જેમ ઉનાળાની ગરમી આકરી થશે તેમ તેમ અન્ય ફ્રૂટના ભાવ પણ વધુ ઉંચકવાની શક્યતા છે. અમદાવાદના ફ્રૂટ બજારમાં આજના ફળના ભાવ પ્રતિ કિલો દીઠની વાત કરીએ તો અંજીર ચૌદસો ત્રીસ રૂપિયા કિલો, પ્લમ ચારસો સાઠ રૂપિયા, ચેરી છસો પચાસ રૂપિયા કિલો, પીચ ત્રણસો ચાલીસ રૂપિયા કિલો, નાસપતી ત્રણસો દસ રૂપિયા કિલો, સ્ટ્રોબેરી બસો ત્રીસ રૂપિયા કિલો, ખજૂર બસો છન્નું રૂપિયા કિલો ભાવ નોંધાયો છે. જ્યારે સફરજન એકસો પંચોતેર રૂપિયા કિલો, એવોકાડો એકસો પાંત્રીસ રૂપિયા કિલો, કાળી દ્રાક્ષ સો રૂપિયા કિલો, લીંબુ એકસો એંસી રૂપિયા કિલો, કેરી એકસો ત્રીસ રૂપિયા, દાડમ એકસો દસ રૂપિયા કિલો ભાવ નોંધાયો છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે ત્યારે બજાર ભાવમાં વીસથી ત્રીસ ટકા જેટલો સીધો જ વધારો દેખાઈ રહ્યો છે. ત્યારે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ઉનાળામાં આ ફળોના ભાવ કેટલા ઊંચા જઈ શકે છે.
આ સિવાય અન્ય ફળોના કિલોદીઠ ભાવની વાત કરીએ તો આમળા એંસી રૂપિયા કિલો, કાચા કેળા એકસઠ રૂપિયા કિલો, લીલી દ્રાક્ષ પંચોતેર રૂપિયા કિલો, ફણસ એંસી રૂપિયા કિલો, મોસંબી પિસ્તાલીસ રૂપિયા કિલો, સંતરા પંચાવન રૂપિયા કિલો, પપૈયા એંસી રૂપિયા કિલો, પાઇનેપલ એંસી રૂપિયા કિલો, ચીકુ પંચોતેર રૂપિયા કિલો, તરબૂચ એંસી રૂપિયા કિલો અને પાકા કેળા પંચોતેર રૂપિયા ભાવે નોંધાયા છે. જ્યારે નાળિયેરના એક નંગનો ભાવ પાંત્રીસ રૂપિયા નોંધાયો છે. હવે વાત કરીએ એક વખત રાજકોટ એપીએમસીની. રાજકોટ એપીએમસીમાં ટુકડા ઘઉંની રેલમછેલ, મણના કેટલા ભાવ મળ્યા તે જાણીએ. રાજકોટ માર્કેટ યાર્ડમાં હાલ વિવિધ પ્રકારની જણસીઓ આવી રહી છે. માર્કેટ યાર્ડમાં હાલ ટુકડા ઘઉંની ધૂમ આવક થઈ રહી છે. ઘઉં પાકની સારી આવક પણ મળી રહી છે. માર્કેટ યાર્ડમાં અત્યારે સૌથી વધારે ટુકડા ઘઉંની આવક થઈ રહી છે. યાર્ડમાં ટુકડા ઘઉં સિવાય લોકવન ઘઉં, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. એમાં પણ લીંબુના પાકે ખેડૂતોને લીલા લેર કરાવી દીધા છે. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોના મુખ પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. યાર્ડની બહાર મોટી સંખ્યામાં ખેડૂતો વાહન લઈને કતારમાં ઊભા રહેતા જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની અગિયાર હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને ચારસો પંચાણુંથી છસો ચુમ્માલીસ રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં ટુકડા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ટુકડા ઘઉંની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ છે. લોકવન ઘઉંની ચાર હજાર બસો ક્વિન્ટલ આવક થઈ છે. લોકવન ઘઉંની કિંમત ચારસો અઠ્ઠોતેર રૂપિયાથી પાંચસો એકતાલીસ રૂપિયા એક મણના મળ્યા હતા. વાત કરીએ જો કપાસના ભાવની, તો આજે માર્કેટ યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં એક મણ કપાસના ખેડૂતોને ચૌદસો પચાસથી સોળસો વીસ રૂપિયા ભાવ મળ્યા હતા. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. ત્યારબાદ વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની, તો મગફળીની આવક રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો ક્વિન્ટલથી વધુની આવક થઈ છે. જાડી મગફળીની પચીસો ક્વિન્ટલથી વધુની આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર પચાસથી તેરસો આઠ રૂપિયા ભાવ મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની અઢારસો ક્વિન્ટલની આવક થઈ હતી. એક મણનો મગફળીનો ખેડૂતોને એક હજાર પિસ્તાલીસથી બારસો પચીસ રૂપિયા ભાવ મળ્યો હતો. ત્યારબાદ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બટાકાની વાત કરવામાં આવે તો બટાકાની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી બટાકાની. ખેડૂતોને એકસો ચાલીસથી ત્રણસો દસ રૂપિયા બટાકાનો ભાવ મળ્યો હતો. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું.
ત્યારબાદ માર્કેટ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની ત્રણસો ક્વિન્ટલ આવક થઈ છે. મરચાનો ભાવ ખેડૂતોને અગિયારસોથી ત્રણ હજાર ચારસો રૂપિયા મળ્યો હતો. ત્યારબાદ વાત કરવામાં આવે ડુંગળીની, તો રાજકોટ માર્કેટ યાર્ડમાં થયેલી ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે માર્કેટ યાર્ડમાં એક હજાર સાતસો પચાસ ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને એંસીથી બસો પંચોતેર રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. વાત કરીએ જો લીંબુના ભાવની, તો રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ખેડૂતોને એક મણ લીંબુના બે હજાર પચાસથી બે હજાર સાતસો નેવું રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની ત્રણસો ક્વિન્ટલની આવક થઈ હતી. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.